હાલો માં, જય માતાજી.
જય માતાજી.
આજ તો શીતળા સાતમ છે માં.
હા, એટલે સીતા સાતમની વાર્તા તો તો કઈ ના કહેવાય.
માં આજ એમ નહીં, આપણે શીતળા સાતમ છે તો શીતળા માને જે બેહવાનું સ્થાન છે જે, તો ઈ કેમ આજી ગધેડા ઉપર કેમ અસવારી છે કે ગધેડા ઉપર એને બેસવાનું સ્થાન કઈ રીતના?
એને ગધેડા ઉપર બેસવાનું હું શું કે ઈ રાજસ્થાન એક દેશ છે ને, એમાં ઈ ડુંગરી ગામ છે ને ન્યા માતાજી આવ્યા, હું પ્રાગટ્ય કરવા આવ્યા હતા ન્યા.
હા હા, પૃથ્વી ઉપર પેલા ત્યાં જ હોય.
એ પેલા પેલો પ્રાગટ્ય એનું ન્યાથી થયું હતું.
હા હા
એટલે ઈ ન્યાથી આવ્યા ને તે આવીને સીધા ગામમાં આવ્યા, આવતા હતા આમ પોતે આવતા હતા ને ત્યાં એક બેન હોય ને, એક જ ગામમાં મેળી ત્યાં હતી ને ઈ ઉપરની, બીજા બધીના તો બધી ઠીક હતા ઝૂંપડા જેવા મકાનો.
હા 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 હા
હવે એને ભાત કર્યો હે ને તે ભાતનું ઓહાણ કાઢવા ઈ આવી ત્યાં બારી ઉપરથી ને ડોહીનું રૂપ લઈને આવતા હતા સીતા માતા.
હા, શીતળામાં એ ડોહીનું રૂપ લીધું. હા,
ને ઉપરથી અહીંયા ત્યાંથી ધાર કરી સીધી પાણીની, ગરમ પાણીની, તે સીધું એને માથે જ પાણી આવ્યું એટલે આખા શરીરમાં એને ફોડલા થઈ ગયા.
ગરમ પાણી.
પછી પણ એ બંને ખબર નથી ને ડોહીમાં આખી દાઝી ગયા હતી, ફોડલા ફોડલા આખા ડીલમાં થઈ ગયા એને.
હા, એટલે એને તો ખબર નથી અજાણ રસ્તે. હા
ને પછી એને લઈ એ પછી હાલતા કે હવે મને હું ક્યાંય રહી શકતી નથી એમ કરીને પછી આ કુંભારને ઘેર આવ્યા પેલા પેલા.
હા, એટલે આખા ગામમાં પછી આમ ફરતા હે ને કે કોઈ મને ઠંડા કરો કરો.
હા હા, એટલે કુંભારની ડેલીએ આવ્યા ને ત્યાં હાથ કર્યો, શરૂઆત કરી દો હવે તમે ત્યાંથી વાર્તાની.
તો એટલે કુંભારની અહીંયા ફરતા ફરતા એવા કુંભારના ઘરે તા શીતળા માતા હતા, એ આમ અવાજ કરતા હતા કે ભાઈ મને મારું એટલું મને શરીરમાં એટલી બળતરા થાય કે કોઈ મારા ઉપર કોઈ ઠંડુ પાણી રેડો, એવી રીતના એમ કરતા કરતા એ જ્યાં કુંભારના ઘરે આવ્યા. કુંભારના ઘરે આવ્યા એટલે કુંભારની બાઈને તો શું હોય, એટલે માટલા કરવાના હતા, એટલે એના તો ગારાવાળા હાથ હતા ને એ એમને એમ કામ કરતી હતી બિચારીને, ગરીબ માણસ હતા.
હતા હાથ હતા, હા હતા,
તો એ ત્યાંથી પછી એનો અવાજ સાંભળ્યો કે આ કોણ આવી બધી રાયડું પાડે. તો એ આમ બહાર જોયું ને તો આ ડોશીમાં હતા ને એને જોયું ને તો એના આખા શરીરમાં ફોડલા થઈ ગયા હતા ને બળતરા થતી હતી, આમ બહુ રાડો રાડ થયા હતા.
ફોડલા થઈ ગયા,
તો કે માં તમે તમને શું થયું? તો કે મારા શરીરમાં આખા શરીરમાં કે બળતરા જ થઈ કે, તો મને તું કંઈ પણ ઠંડુ મારા શરીર ઉપર નાખી કે.
હા
પછી માજીને અંદર લઈ ગયા, બિચારીને તો ગારાવાળા હાથ હતા તો પણ એને ધોવાની ભાન રહી નહીં, એટલે બિચારાને અંદર લઈ ગયા.
રહીને
તો બેસવા માટે તો કઈ હતું નહીં, એટલે એમને એમ બેહાડી દીધા એમ. પછી કે હવે શું કરું? પછી અહીંયા ગોળામાંથી ઠંડુ પાણી હતું ને એ રેડી દીધી એની માથે, એટલે આમ થોડીક ઠંડા થઈ ને એમ.
નાખ્યું એને માથે તોય
પછી કે માઈ કે મારા ઘરમાં બીજું તો કોઈ વસ્તુ નથી, પણ જો કોઈ ઠંડી વસ્તુ ખાવાની હોય તો થોડુંક તમે ખાઈ લો ને તો તમને થોડીક ઠંડારેક થઈ જાય કે.
હા ઠંડા થઈ જાય.
તો એ બાઈ રસોડામાં ગઈ તો જોયું તો રબડી હતી, હાંજની હતી બિચારાના, અને દહીં હે મેળવેલો હતી, ને ગરીબ માણસો હતા એટલે કઈ રાંધ્યું તો હતું નહીં.
હાંસની રાબડી હતી, રાંધી હતી. હા, નતો
તો તો કે માં જો આ બે વસ્તુ છે તો આ તમે પી જાવ ને તો તમારા શરીરમાં થોડીક ઠંડારેક થઈ જાય એ કે.
થઈ જાય. પેલી રાબડી ખાઈ લો ને પછી માથે દહીં પી જાવ.
હા, એટલે અહીંયા તો પીધું ને તા તો એ તો હવા ઠંડારેક થવા માંડી કે.
થવા માંડી.
પછી બેન કે કે હવે માં જો તમને થોડીક ઠંડારક થઈ હોય તો તમારા આમ વાળ ને બધું જો ને વિખાઈ ગલ એવું છે તો લાવો હું તમારું માથું ઈ કે ઓળાવી દઉં ને તમે અહીં બેહો ઈ કે. અહીંયા અહીંયા એમને બેહાડી દીધા. તો ઈ માથું ઓળાવતે ઓળાવતે ધીરે ધીરે આમ ઓલું કરતી હતી ને ત્યાં કાનની પાછળ એની નજર પડી કે. નજર પડી ને તો એને આંખ દેખાણી, ત્રીજી આંખ દેખાણી.
ત્રીજી આગ દેખાણી.
એટલે ઈ બાઈ બહુ બી ગઈ કે આ શું કેવાય, આ માજી છે કોણ ઈ કે એમ.
આ શું કેવાય, આ કોઈ ડાકણો હે કે શું હે?
હા, એ કે આ છે હું તો ઈ તો ના, પછી એનો છોકરો રોતો હતો, એનો છોકરો રોતો હતો ને તો કે બેટા તું મારું માથું મૂકી દે, પછી રેવા દે ને, પછી તું મારું માથું ઓળાવી ને જોઈ જઈએ કે તારા દીકરાને લઈએ હું મારા ખોળામાં રમાડું તો તું પછી મારું માથું ઓળાય છે.
હા, તાર દીકરાને તેડલે
તે દીકરો રમતો હતો ને હાવ ખીલખોડી કરતો હતો એના ખોળામાં, ને આ જે જોતી હતી ને ત્યારે એની આંખ દેખાણી એમ. એટલે આ એકદમ બી ગઈ કે આ માજી છે કોણી કે આવી રીતના થોડું હોય. એટલે પછી માએ કીધું ઈ શીતળા માએ કે ભાઈ તું દીકરી ડેરમાં ઈ કે હું કોઈ ભૂત પ્રેત ડાયકન કોઈ છે નહીં કે, ને હું એક સીતળામાં છે ઈ કે.
ને
પછી અહીંયા એનું આમ સીતળામાનું રૂપ ધારણ કર્યું, અહીંયા ધારણ કર્યું એટલે બાએ આ એમ હરખ આવી ગયો ને કે માં મારા ઘરે આવ્યા ઈ કે.
રૂપ કર્યું. હા, હવે
તો હવે એના ઘરમાં તો એવી કઈ ઓલું નહોતું કે ભાઈ બેસવા માટે એવા આસન નતા કે કઈ હોત ક્યાં બેસાડે ઈ કે.
નહોતા તે ક્યાં બેહાડે
પછી કે બેટા ઈ કે તું એક કામ કરી કે તું તારા ઓલામાંથી હાવેણી લઈ આવી કે, ને જે આ દહીં તે મને પીવડાવ્યું ને ઈ કે ઈ માટલી ધોઈ આવી કે.
ઘરમાં તે. હા,
તો કે હા માં ઈ કે. અહીંયા હાવેણી લઈ આવીને માને દીધી ને એ માટલી ધોઈને સાફ કરી દીધી. પછી શીતળા માએ એના આખા ઘરમાંથી હંજવારી બધી કાઢી ને બધી કચરો બધી હતો ને એ બધી માટલીમાં ભરી લીધો એને, ને કીધું કે બેટા હવે આજથી તારી ગરીબાઈનો જે કચરો છે ને એ બધું મેં આ માટલીમાં ભરી લીધો ઈ કે.
બધી વાળીને ભરી લીધો, ભરી લીધો.
ને પછી હવે આ કે તો હવે મારે તમને બેહાડવાય ક્યાં પાછા ઈ કે એમ.
હા,
તો માં શીતળા માં કે તો તારા ઘરમાં તો બીજું કઈ છે નહીં, જા ગધેડો તારા આંગણે બાંધ્યો ઈ કે, હા એની માથે મને બેહાડી દે નહીં કે બેટા તું તારે.
આ દંડો એને માથે બેહવું હોય તો થાય.
તો કે હાવ ગધેડા ઉપર? તો કે તો માં એમાં શું થઈ ગયું બેટા ઈ કે ગધેડા ઉપર હું બેસી જાય ઈ કે.
હા, તારા ઘરમાં કઈ બેહવાનું તો બીજી વસ્તુ ને
હા, બેસવા માટે તો કઈ છે નહીં કે તો ગધેડા ઉપર બેસી જાય. તો એને તો એની હાડી પહેરી હતી બિચારી તૂટલા ફાટલા જેવી, એનો અડધો શેડો ફાડી ને ગધેડા ઉપર આસન કરી દીધું કે હાવીના ઉપર ક્યાં બેસાડું, એટલે આસન કરી દીધું.
ને પાથરી દીધો.
આસન કરી દીધું એટલે આસન કરીને ગધેડા ઉપર માને બેહાડી દીધા એમ. એટલે માને બેસાડી અને પછી માએ એમ કીધું કે મારે અહીંયા તમારા ગામમાં જ કે મારે પૂંજાવું છે કે હા હા કરી દો, તો તું કાયમની માટે.
પૂંજાવું ને આ ગમે ત્યાં મારું સ્થાનક કરી દો કાયમને માટે.
તો કે તું ગામમાં બધીમાં કઈ આવી કે આપણી ગામમાં માતાજી આવ્યા કે એને થોડીક જગ્યા આપણી જોઈએ આપણા ગામમાં એ કરી દઈએ.
આવ્યા જોઈએ એટલે એને જગ્યા આપણે કરી દઈએ તો એ કાયમ માટે આપણા ગામમાં રહે એમ છે.
હા, તે અહીંયા બધી ઘેરે ઘેર જઈ આવી કે આપણા ઘરમાં સાક્ષાત ગામમાં માતાજી આવ્યા કે જો તમારે દર્શન કરવા હોય તો દર્શન કરી લ્યો અને માતાજીને એક થોડીક જગ્યા જોઈએ એ કે આપણા ગામમાં રહેવા માટે એ કે.
માતાજી આવ્યા, હા,
એટલે બધી ગામના બધા આવીને અહીંયા અહીંયા પછી એનું મંદિર બનાવ્યું.
મંદિર બનાવ્યું.
એટલે જે રાજસ્થાનમાં જે ડુંગરી ગામ હતું ને એમાં પછી ડુંગરી ગામ બદલીને શીતળામાની સ્થાપના કરી એટલે સિલ્કી ડુંગરી રાખવા રાખવામાં, હા, સિલ્કી ડુંગર ગામ રાખ્યું પછી એમ.
હા, ગામ છે સિલ્કી ડુંગરી ડુંગર રાખ્યો, ડુંગર. હા,
એટલે આ વસ્તુ ઈ ગામમાં પેલી શીતળા માતાની સ્થાપના થઈ રાજસ્થાનમાં.
થઈ રાજસ્થાનમાં.
પછી એને કીધું કે તું બધા એને કહેજે કે જે બેનું છઠના દિવસે રાંધી, અને કારણ કે મારે જે ડોસીનું રૂપ લીધું હતું તો એને આખી બળતરા થતી હોય ને કે હું સાતમને રાતે કે હું આ છઠ જાય ને હા આવી કે તો હું ઈ કે બધા ચૂલામાં આળોટી કે, એટલે તું બધા એને કહી દેજે કે તમે શેઠને દી રાંધીને હાથેમને હા ઠારી દેવાનું ને હાથેમને દી બધાને એક દિવસ ઠંડુ ખાવાનું હોય કે, એટલે તમારા બધાય દુઃખ દરિદ્ર હું હરી લઈશ કે એમ.
હા હા હા, થતી. હું છઠની છઠની રાતે આવીશ આ રોટી, પછી ઠારી દેવાના સોલા, ઠંડુ ખાવાનું હરી લઈ
એટલે અહીંયા બધીમાં કઈ આવી, એટલે એ તૈયાની આ બધી પરંપરા થઈ ગઈ આપણે કે ભાઈ શરૂઆત રાજસ્થાનમાંથી થઈ અને પછી જે અત્યારે જે વાર્તામાં જે આવે એ તો બધી વાર્તા થઈ ગઈ છે, પણ જે આપણે એમ આપણે પ્રાગટ્યનું છે અને
પરાશે. પેલી શરૂઆત તો રાજસ્થાનમાંથી જ થઈ. હા, તો બધી આપણે વાર્તા આવે. આ પ્રાગટ્યનું છે, પ્રાગટ્ય ક્યાંથી શરૂ થયું એના મૂળની વાત ક્યાંથી છે.
હા ને આપણે ખબર ન હોય, કદાચ કોક સાંભળ્યું હોય તો ખબર હોય કે ભાઈ ગધેડા ઉપર સાની ઈ શું કરવા બેઠા, હાવેણી શા માટે છે, માટલું શા માટે છે, પણ ઈ ઈ બધી આપણે સાંભળ્યું નતું એમ.
બેઠા, હા, રાખી અરે રાખ્યો એ આપણે સાંભળ્યું નતું અટાણે તો એમ. એટલે
એટલે આ બધી રાખવાનું ને માતાજીની જે જે સવારી છે ગધેડ,
હા, એટલે ઈ એ હાવેણી ને એ માટલું છે ને એ આપણા ઘરની રક્ષા હાટું થઈને એ વાળીને પછી નીકળી જાય,
હા નીકળી જાય કે આપણું દુઃખ દરિદ્ર બધું માતાજી.
બધી બધી વયું જાય.
હા, એટલે આજે આ શીતળા સાતમ નો મહત્વ ઈ છે આપણે આજે આ ગધેડા ઉપર છે એની અસવારી, એનું કારણ આ છે કે માતાજીએ જે એનું અસવારીને નક્કી કર્યું હતું.
હા હા છે, હા હા, હમ, જય માતાજી.
હાલો, જય માતાજી.